વડોદરામાં ગણેશ ઉત્સવ અને આગામી ઈદ ના લઈને પોલીસ વિભાગ એક્શનમાં આવ્યો છે વડોદરામાં તમામ ગતિવિધિઓ પર પોલીસ બાજ નજર રાખી રહી છે સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું નું ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું બોર્ડર સિક્યુરિટી ફોર્સ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ રેપિડ એક્શન ફોર્સ ની બોલાવાઈ છે ડીસીપી ઝોન બે અને ઝોન ત્રણ માં આવતા વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું નું બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે ખોટી અફવાઓથી દૂર રહેવા અને કાયદો વ્યવસ્થા જાળવવા નાગરિકોને પોલીસ અનુરોધ કર્યો છે શાંતિપૂર્ણ માહોલો છી ગણેશ વિસર્જન સંપન્ન થાય તે દિશામાં પોલીસ વિભાગની કવાયત હાથ ધરવામાં આવી છે આજ રોજ આજ રોજ જે આ આગામી ગણપતિ વિસર્જન તહેવાર છે અને ઈદનો તહેવાર છે તેને અનુસંધાને ઝોન 2 ડીસીપી સાહેબ અને ઝોન 3 ના પોલીસ સ્ટાફના માણસો અમને ઝોન 2 અને ઝોન 3 માં જે સીઆરપીએફ BSF ની જે ટુકડી ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને આજ રોજ ઝોન 2 3 અને 4 તમામ વિસ્તારમાં લહેરીપુરાથી ચાલુ કરીને દુધવાળા મહોલ્લા ચવાપુરા રાવ રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને અણખાના રોડ થઈને માંડવી થઈને લેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે અને આ જે ફૂડ પેટ્રોલિંગ છે એ સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ રોડની પરિસ્થિતિ ઉભી ન થાય તે માટે આજ જો ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું